નમસ્કાર મિત્રો, તમે જાણતા હશો ગીતાબેન રબારીને. તો મિત્રો, ગીતાબેન રબારીના ભાઈ મહેશભાઈ રબારીનું નિધન થયું છે અને આને લઈ ગીતાબેન રબારી શું બોલ્યા છે આપણે વિડીયોની અંદર બતાવીશું. વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને વિડીયોને શેર પણ કરવાનું ના ભૂલતા. અને હા મિત્રો, કોમેન્ટમાં ઓમ શાંતિ પણ લખવાનું ના ભૂલતા. તો મિત્રો, મહેશભાઈ રબારીનું નિધન થયું એને લઈ ગીતાબેન રબારીના બહાર ફોરેન પ્રોગ્રામ હતા, એ પ્રોગ્રામ કેન્સલ કરી ગીતાબેન રબારી ટપ્પર ગામ જવા રવાના થયા છે. અને મિત્રો, આ સમાચાર સાંભળતા ગીતાબેન રબારી ઉપર મોટો જ પહાડ તૂટી પડ્યો છે, કારણ કે મિત્રો, ગીતાબેન રબારીના એકના એક ભાઈ મહેશભાઈ રબારીનું નિધન થયું છે. તો મિત્રો, આને લઈ બધી ચર્ચાઓ થઈ રહી છે કે મહેશભાઈ રબારીને શું થયું. તો મિત્રો, મહેશભાઈ રબારીને એવું જાણવા મળ્યું છે કે હાર્ટ એટેક આવતા એમનું નિધન થયું છે. ત્યારે મિત્રો, ગીતાબેન રબારી અત્યારે ફોરેનથી રવાના થઈ ગયા છે અને થોડા જ દિવસોમાં એ એમના ઘર પહોંચવાના છે ટપ્પર ગામમાં. તો મિત્રો, આને લઈ તમે શું કહેવા માગો છો કોમેન્ટની અંદર જરૂર તમે બતાવજો, કારણ કે મિત્રો, મહેશભાઈ રબારી એકના એક ભાઈ ગીતાબેન રબારીના હતા, પણ એ દુનિયામાં નથી રહ્યા. તો મિત્રો, મળીએ છીએ બીજા વિડીયોની અંદર.